સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 86મી નેશનલ એન્ડ ઇન્ટર સ્ટેટ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપની શરૂઆત થઈ ગઈ છે. આ ચેમ્પિયનશિપમાં સમગ્ર દેશભરમાંથી 35 પુરુષ ટીમ અને 34 મહિલા ટીમોએ ભાગ લીધો છે. મહત્વની વાત એ છે કે gujarat સૌપ્રથમ વખત ચેમ્પિયનશિપનું યજમાન બન્યું છે. 19 જાન્યુઆરીથી 26 જાન્યુઆરી સુધી ચાલનારા આ ચેમ્પિયનશિપના શુભારંભ સમયે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ હાજર રહ્યા હતા.
आज हम ओलंपिक में जो हमारे बच्चे जाते हैं, उनके पीछे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब की कड़ी मेहनत होती है। उसके लिए वो पूरा फंड भी आवंटित करते हैं कि बच्चों को कोई भी तकलीफ ना हो, उसे सभी सहूलत मिल जाए और वो अच्छे से अच्छा वहाँ पर अपना परफॉर्म कर पाए। उसके लिए वो खुद भी बहुत कोशिश करते हैं।
દેશના ત્રીજા નંબરના વર્તમાન ચેમ્પિયન અને ગુજરાતના ખેલાડી હરમિત દેસાઈએ પણ આ ટુર્નામેન્ટની સિંગલ ઇવેન્ટમાં હિસ્સો લીધો છે.
ઘણા વર્ષની મહેનત અને તપસ્યા પછી પ્લેયર્સ એ લેવલ પર પહોંચી શકે છે અને બહુ જ સારું ઇનિશિયેટિવ છે કે અત્યારથી 2036નું પ્લાનિંગ કરવામાં આવે છે અને એના કારણે જ ઇન્ડિયા પણ ટોપ પર પહોંચી શકે અને આશા કરું છું કે ગુજરાતથી જ પ્લેયર્સ રિપ્રેઝેન્ટ કરી શકે ઇન્ડિયાને ટેબલ ટેનિસની અંદર.